જય માતાજી બધે દારાને. આપણે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. મિત્રો, બધાનો ખૂબ સપોર્ટ છે, સપોર્ટ કરતા રહેજો. અને આપણે છે ને ચા ઉવેરવાના છે, ચવડા ચાલુ કરવાના છે. આગળ કરીએ બધુંને રાહુંદા. આ કર્યા રાહમાંથી રાહુંદા, આ રાહ બાંધી. આ થઈ ગયા મિત્રો બે બે રાહુંદા. હમણાં આયલા નથી ને એટલે થોડાક રૂવા તો કરીએ, કેમ કે હમણાં આયલા નથી. આજે જોઈડા હમણાં 20-25 દી થોડા જોઈડા જ નથી, કેવામાં ગાડામાં નકર હાથીડામાં. ત્યાં જરાક રૂવા કરીએ, કેમ કે છૂટા રહીએ ને. તો આ જોઈડો આપણે રપટો હાથી હવે આપણે જોડી લઈએ. જો ભાઈ, આપણે ચા ઉવેરવા ચાલુ કર્યા. હવે ખાતર ભરવાનું કરવાનું છે, તે પાછા ચા ઉવેરી જાય એટલે ખાતર આમાં ભરાઈ જાય. અને બળધુથી આપણે દેશી મોજ છે, બળધુથી ચા ઉવેરી અને બળધુથી કરવાનું. આ ઉથલ વરી આવ્યા, એટલા પકતા ચા થાય છે બળધુથી. અને અહીંથી હેઠા વારીને કમ્પ્લીટ કરીને એટલા આમ ચા નાખી જવા. ઓ જો આ ચા ઉવેરેલા, આમાં ભરવો ખાતર આપણે. પાંહરા પડે હાવ હો, ગોલી જેવા. જુઓ, હજી ચાલુ જ કર્યું છે, આટલા ચા ઉવેરી લીધા છે. આ હેઠાથી કરીને અહીંયા પૂરી ગયા હેઠું. હા, એટલે ઘટે નહીં હો. હમણાં <clears throat> જોઈડા નહોતા ને એટલે થોડોક રીએ જોડવા છોડવા મન માકોલીએ મારતા હોય. આગળ ભાઈ આ કે જુઓ, મમ્મી કેમ હાલી ગયો લપડા મામા ચાલુ કર્યું. છાસનું ચા પડી જાય એટલે ખાતર ભરાઈ જાય. પછી ખાતર છે ને આમાં થોડાક દી સુકાઈ મુકાઈ જાય, થઈ જાય, નવા ચા પડી જાય. કાંકરા છે ને બહુ નડે, બાકી તો છૂટા રહીએ ને બધું થોડુંક ફેર પડી જાય.
ગોલી જેવા પાહરા ચાહો. ચવડાથી વાકડાની જોડ આપણી હો. આપણે વાંથી અહીંયા સુધી હાથીમાં પહોંચ્યા ચવડા. છવીન જારીએ ચા છે ને પછી ભરવો ખાતર, એટલે આપણે ઉવેરી ગઈ માંથી અહીંયા પૂગ્યા. હવે આપણે બળદું આગળી છોડીએ, પોરો બોરો ખાઈને પછી પાછા જોડીએ. તો આની ગમે ઓલા હેઠા સુધી બાકી છે ત્યાં ચાલી જાય, એટલે કામ થયો કમ્પ્લીટ. બધાનો ખૂબ સપોર્ટ છે ને સપોર્ટ કરતા રહેજો. હવે આપણે આગળી છોડી નાખીએ અહીંયા. આવી રીતે આમ રાહ લઈ લઈએ. આ જોતરને આની કમ છોડીએ બળદને, એટલે આગળી છૂટી જાય. જો આપણે આની કમનું જોતર છોડી નાખીએ. અને મિત્ર જોતર કહેવામાં આવે બળદનો. હવે આની કમનો બળદનો જોતર છોડીએ એટલે આની કમનો છૂટી જાય. જો આ જોતર છૂટી ગયો. હવે હાથીના અધર કરશે એટલે બળદો આફેડા નીકળી જાય. જો આ છૂટી ગયો હાથીડો. હવે આપણે જઈએ ઘરે. આ બળદી આની કમ મોર છે હાથી પછી.
તો બળદુને પાઈ આગળ જઈ અવેડે આપણે. બળદો તરસ્યાથી રવાતા થાય. હવે આપણે જો પૂગ્યા એવા ઘરે આવી ગયા અવેડે. બળદ તરસ્યા બહુ થયા એટલે સવારે પાયા હતા, પણ તડકો બહુ ને ઉનાળામાં એ અવેડી હવે રવ કરે. આપણે પાઈ લઈ અવેડે આવી ગયા. હવે પાઈ લઈ બળદું. ઓ આ બળદુને પાઈ લઈએ એટલે બળદું પાણી પી લે. તપ બહુ પડે એટલે તરસ્યા થાય. ઓ હવે આખો પાણી ભર્યો. ઓ એક પી લીધું ને બીજો હજી પીએ. જ્યારે બી જરા ખબર એટલે એ પી લઈએ. હાલો હવે એ પી લીધો એટલે હવે બાંધી મૂકી છાઈએ આપણે. આપણે બળદન બાંધીને નાખી દીધો ચરો ભૂકો. અત્યારે વિડીયોમાં આટલું, બીજું આગળ બતાવશું તમને. રાણને છાઈએ બાંધી મૂક્યા, ચરો બરો નાખી પાછા વળી જેટલું બાકી છે એટલું હાંકવાનું ચાલુ કરશું. એ આગલા વિડીયોમાં બતાવશું.